સૌ વાલા મિત્રોને મારા જય સિયારામ. હું Dushyant pathak શ્રી હનુમાનજી દાદાની અસીમ કૃપાથી એક નવા વિડીયો સાથે આપની સેવામાં હાજર છું. તો વાલા મિત્રો, આજનો ઉપાય આ વિષયમાં તારીખ છે 28મી ડિસેમ્બર 2025 વાર છે રવિવાર. પંચાંગ કહે છે પોષ મહિનો, શુક્લ પક્ષ ચાલી રહ્યો છે, ઉત્તર ભાદ્રપદ નક્ષત્ર, વરિયન યોગ છે, મીન રાશિનો ચંદ્ર અને ધનુ રાશિનો સૂર્ય છે. અશુભ સમયની જો વાત કરું તો યમઘંટ બપોરે 12:29 થી 1:49 સુધી છે અને રાહુકાળ બપોરે 4:29 થી 5:49 સુધી છે. આ બંને અશુભ સમય છે. અશુભ સમયની અંદર કોઈ પણ પ્રકારનું શુભ કાર્ય, શુભ યાત્રા ન થાય. વાલા મિત્રો, શુભ કાર્ય કરવા માટે અથવા શુભ યાત્રાની શરૂઆત કરવા માટે કોઈ સારું ચાઘોડિયું લેવું જોઈએ અથવા સારું મુહૂર્ત લેવું જોઈએ, જેમાં ઉત્તમ અભિજીત મુહૂર્તનો સમય બપોરે 12:07 થી 12:50 સુધી છે. તો વાલા મિત્રો, તે સમયની અંદર તમે કોઈ પણ પ્રકારનું શુભ કાર્ય, શુભ યાત્રાની શરૂઆત કરી શકો. આજના ઉપાયની અંદર વહેલી સવારે સ્નાન કરવા બેસો, નાહવા માટે બેસો એટલે નાહવાના પાણીની અંદર તમારે એક ચમચી હળદર પધરાઈ દેવાની અને તે હળદરને પાણીમાં મિક્સ કરી દેવાની. ત્યાર પછી એ હળદર મિક્સવાળું પાણી જે હોય તેનાથી સ્નાન કરવાનું. ચોખ્ખું પાણી ઉમેરી શકાય, સાબુ શેમ્પૂનો ઉપયોગ પણ કરી શકાય. વાલા મિત્રો, સ્નાન થઈ જાય, વસ્ત્ર તમે પહેરી લો, ત્યાર પછી ઘીનું તિલક કપાળની અંદર કરવાનું છે, નાભી પર કરવાનું છે. બે જગ્યાએ ઘીનું તિલક કરવાનું છે. સંધ્યાકાળે પશ્ચિમ દિશા તરફનું મુખ કરવાનું અને શ્રી હનુમાનજી દાદાને એક હનુમાન ચાલીસા, કાકભૂષણજી રામાયણજીનો પાઠ દાદાને અર્પણ કરવાનો. રાત્રે સૂતા પહેલા પોતાની પથારીમાં બેસવાનું, પલાઠી વાળવાની અને ઓમ કૃષ્ણાય વાસુદેવાય હરે પરમાત્મને પ્રણતક્લેશ નાશાય ગોવિંદાય નમો નમઃ આ મંત્ર યથાશક્તિ તમારે જપી જવાનો છે. ત્યાર પછી વાલા મિત્રો, આ કાર્ય થાય તો આજનો ઉપાય પરિપૂર્ણ થાય છે. જે મારા વાલા મિત્રનો જન્મદિવસ 28મી ડિસેમ્બર 2025 રવિવારના દિવસે છે, તેવા બધા જ વાલા મિત્રોએ સવારમાં સ્નાન કરવાનું મેં કહ્યું તે પ્રમાણે, કપાળ અને નાભીમાં તિલક કરવાનું મેં કહ્યું તે પ્રમાણે, અને આટલું કાર્ય પતી જાય સૂર્યાસ્ત થતા પહેલા ઘીમાં બનેલી કોઈ પણ મીઠાઈ નાના નાના બાળકોને વેચવાની છે તથા ગૌશાળામાં જઈ ગાયોને ઘાસ અથવા ઘાસનું દાન આપવાનું છે. વાલા મિત્રો, આટલું કરી લો, આખું વર્ષ આનંદ સહિત પસાર થશે. જે મારા વાલા મિત્રનો મેરેજ એનિવર્સરી 28મી ડિસેમ્બર 2025ના રવિવારના દિવસે છે, તેવા બધા જ મારા મિત્રોએ સવારે સ્નાન કરવાનું, પોતાના વડીલો માતા પિતાને ચરણ સ્પર્શ કરવાના, આશીર્વાદ લેવાના. ત્યાર પછી તમારે તમારા જ માતા પિતાને વસ્ત્રનું દાન કરવાનું. જો સફેદ વસ્ત્ર હોય, લાલ વસ્ત્ર હોય અથવા લાલ સંબંધિત અથવા સફેદ સંબંધિત વસ્ત્ર તમે આપશો તો ઉત્તમ પરિણામ મળશે. જેમાં ભૂરું અથવા કાળું વસ્ત્ર દાન નથી કરવાનું. સાથે સાથે કોઈ પણ અનાથ આશ્રમમાં, વૃદ્ધાશ્રમમાં, જરૂરિયાતમંદ વ્યક્તિને, બ્રાહ્મણને અથવા દેવ મંદિરે જઈને તમારે ચોખા અને ઘીનું દાન કરવાનું છે. બસ આટલું કરી લો, આખું વર્ષ પતિ અને પત્નીનો આનંદ સહિત પસાર થશે. વાલા મિત્રો, મારા બધા જ વિડીયો ઇન્સ્ટાગ્રામ પર હોય છે, યુટ્યુબ પર હોય છે અને ફેસબુક પર હોય છે. મારી ચેનલનું નામ છે Dushyant pathak. મારી ચેનલને તમે સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવજો, જેથી કરીને હું જ્યારે જ્યારે વિડીયો મૂકીશ તરત જ તમારા મોબાઈલ પર નોટિફિકેશન આવી જશે, તરત જ તમે વિડીયોને જોઈ શકશો. મારા ફેસબુકનું નામ પણ Dushyant pathak જ છે. તમે મારા પેજને ફોલો કરજો, લાઇક કરજો અને મારા બધા જ વિડીયોને સરસ શેર કરજો. તમે શેર કરશો તો કોઈ જરૂરિયાતમંદ સુધી મારો વિડીયો પહોંચી જશે અને તેવા લોકોને હું અને તમે મદદરૂપ થઈશું. તો વાલા મિત્રો, નવા વિડીયોમાં ફરીથી મળીશું. આપ સૌને મારા જય સિયારામ.